તો હેલો મિત્રો, welcome છે તમારું મારા બ્લોગમાં. આજનો બ્લોગ આપણો મિની બ્લોગ છે. આજના બ્લોગમાં હું તમને ફ્રૂટના બધા ભાવ જણાવીશ અને અત્યારે કયું સિઝનનું ફ્રૂટ છે ને કયું નહીં એ પણ જણાવીશ. ચાલો આપણે જોઈએ. તો મિત્રો, આ ડાયડમ છે, આ ફાટેલા ડાયડમ છે. કલરમાં જુઓ ને તો કાંઈ ઘટે નહીં, મરૂન કલરનો દાણો આવે, એક નંબર વસ્તુ છે. આ લીધા મેં આજ પંચાવન રૂપિયાના કિલો. પછી મિત્રો આવે ચીકુ, જમ્બો સાઇઝ. આ ચીકુ મિત્રો મેં લીધા કેટલા ખબર, પિસ્તાલીસ રૂપિયાના કિલો આ ચીકુ લીધા. આવે એકદમ મીઠા ખાંડ જેવા, કાંઈ ઘટે નહીં. પછી આવે માલ્ટા, મોટી સાઈઝના. આ મેં કેટલાના લીધા? આ મેં લગભગ ચાલીસ રૂપિયા કિલો લીધા છે. એ આ કરેટ આવે વીસ કિલાની, ચાલીસ રૂપિયા કિલો લીધા. ખાવામાં મીઠા આવે. પછી લીધા જામફળ. આ જામફળ મિત્રો હશે પંચાવનના કિલો. બહુ મોંઘા થઈ ગયા જામફળ. દેશી જામફળની તો વાત જ ન કરો, સિત્તેર રૂપિયા એંસી રૂપિયા થઈ ગયા અને આવતા નથી. જોવો તો કઠણ એવા હોય છે. આ કંઈ ખાવા હશે, ખાવામાં જોઈએ કેવા હશે. પછી આ લીધા બોર. આ બોલ લીધા પચાસ રૂપિયા. આવે હે ખુલ્લા, પણ આ ઘરે આવીને આવી રીતે ભરવું, કેમ કે બાયું ખાઈ બહુ જાય. પછી આ કેવી છે, આ ચાલીસ રૂપિયાની પેટી આવી, ત્રણ નંગવાળી છે, ચાલીસ રૂપિયા. પછી આ કાળા કાળા સિંગોડા, આને કહેવાય સિંગોડા. આ લીધા સિત્તેર રૂપિયા કિલો. એપલ એ મિત્રો ફૂલ મોંઘા થઈ ગયા છે અત્યારે. જો આ એવરેજ ક્વોલિટી છે, આના લીધા મેં સિત્તેર રૂપિયાના કિલો એવરેજ ક્વોલિટીના. સારી ક્વોલિટી અત્યારે હોની આજુબાજુ થઈ ગઈ. પછી આવે આ સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી મિત્રો મેં લીધી સાડા ત્રણસો રૂપિયાનું આખું બોક્સ આવે, એમાં આઠ નંગ આવે. અને કેળા લીધા મિત્રો મેં, કેળા લીધા અઢીસો રૂપિયા. આટલી વસ્તુ મારી એક હતી, કેળા અઢીસો રૂપિયાની કરી લીધી છે, એમાં બાર કિલો કેળા આવે છે. તો મિત્રો આ બધી વસ્તુ મારે અત્યારે વેચવા જવાની છે અને હું હવે આજનો દી જોઈશ કેટલો માલ વેચાય છે કેટલો નહીં. આની પહેલાં ડુંગળી વેચવા ટ્રાય કરી કરી હતી ડુંગળીમાં, ડુંગળી બટેકામાં પણ ન મજા આવી, કેમ કે સસ્તી છે એમાં નથી મજા આવતી. થોડોક ભાવ ચડાવો થાય ને તો જ ડુંગળી વેચવાની મજા આવે, બાકી સસ્તીમાં તો કાંઈ મજા ન આવે. હવે જોઈએ આમાંથી સાંજે કેટલો માલ પાછો આવે, કેટલો વેચાય છે. એટલે વિડીયો લાસ્ટ તક જોતા રહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો હું આવી ગયો છું ઘરે, તમને મારી ગાડી આજની દેખાડી દઉં. ગાડીમાં અત્યારે વેચીને આવ્યો પણ પચાસ ટકા માલ પડ્યો છે. અને હવે હું તમને મારું બીજું ઘર દેખાડીશ. મેં કે નેક્સ્ટ પહેલાંના વિડીયોમાં તમને કીધું હતું કે મારું ઘર છે અને અત્યારે બીજું ઘર દેખાડી દઉં. તો મિત્રો આ છે મારું છાપરું, એટલે મારું ઘર જ છે એક જતા. આ છે મારું ઘર. હવે તમને હું એ અંદરથી પણ દેખાડી દઈશ. અંદરથી એક આમ મસ્ત મકાન જેવું જ છે, છાપરા જેવું તમને લાગશે જ નહીં અંદર. મિત્રો હું છું અત્યારે મારા છાપરામાં. આ છે મારું છાપરું છે, થોડુંક નાનકડું પણ આ છે. જો આમાં ફ્રીજ છે, આપણે ટીવી છે, પંખા છે, છાપરું છે પણ મકાનથી કમ નથી. બધી વસ્તુ છે આપણે એક ઘરમાં જે હોય એ બધી વસ્તુ આપણે આ છાપરામાં રાખી. સિલાઈ મશીન છે, ગેસ છે, બધું છે આપણી પાસે. અને અહીંયા આપણે ક્રિશભાઈ સૂતા છે અત્યારે.
એ અત્યારે સૂતો છે. અત્યારે વાગી ગયા છે બે. તો અહીંયા આપણો વ્લોગ આજનો અહીંયા સુધી જતો.